અમદાવાદમાં 1 જાન્યુઆરી 2025થી રિક્ષાઓ માટે મીટર ફરજિયાત રહેશે તેવા નિર્દેશ કરાયા. 1 જાન્યુઆરી 2025થી અમદાવાદમાં ચાલતી તમામ રિક્ષાઓમાં ભાડા મીટર લગાવવું ફરજિયાત રહેશે. અમદાવાદ પોલીસ દ્વારા જારી કરાયેલા નવા નિર્દેશ મુજબ આ પગલું મુસાફરો પાસેથી રિક્ષા ચાલકો દ્વારા વધુ ભાડા વસૂલવાના અનેક ફરિયાદોના જવાબમાં લેવામાં આવ્યું છે. આ નિર્ણયનો ઉદ્દેશ્ય ન્યાયસંગત અને પારદર્શક ભાડા ગણતરી સુનિશ્ચિત કરવાનો છે, જે મુસાફરોની સુવિધા અને વિશ્વાસને વધારશે. અમદાવાદ પોલીસે રિક્ષા ચાલકોને 31 ડિસેમ્બર 2024 સુધી ફરજિયાત ભાડા મીટર લગાવવાની મુદત આપી છે. આ સમય મર્યાદા પછી કોઈ પણ મીટર વિના ચાલતી રિક્ષાને કાનૂની કાર્યવાહીનો સામનો કરવો પડશે, જેમાં દંડ અને વાહન જપ્ત કરવાની શક્યતા સામેલ છે. આ નિયમ શહેરની પરિવહન વ્યવસ્થાને નિયમિત કરવા અને મુસાફરોના અનુભવને સુધારવા માટેના વ્યાપક પ્રયાસનો ભાગ છે. ટ્રાફિક પોલીસ કમિશનરે આ પગલાંને શહેરની જાહેર પરિવહન વ્યવસ્થામાં અને ન્યાયસંગતતા જાળવવા માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું. હવે મુસાફરો મીટર રીડિંગ અનુસાર ચોક્કસ ભાડા વસૂલવામાં આવી રહ્યા છે તે ખાતરી સાથે મુસાફરી કરી શકશે. ઉપરાંત, કોઈ પણ રિક્ષા ચાલક જો મીટર ભાડા કરતાં વધુ વસૂલતો પકડાશે તો તેને પણ કડક દંડનો સામનો કરવો પડશે. આ પહેલને ઘણા નાગરિકો દ્વારા આવકારવામાં આવી છે, જેઓ લાંબા સમયથી અસંગત અને ઘણીવાર વધારેલા ભાડાથી પરેશાન હતા. પોલીસ વિભાગે નવા નિયમો અને તેનું પાલન કરવાની મહત્વતા વિશે ચાલકો અને મુસાફરોને શિક્ષિત કરવા માટે જાગૃતિ અભિયાન પણ શરૂ કર્યું છે. ફરજિયાત ભાડા મીટરની અમલવારીથી શહેરની પરિવહન વ્યવસ્થામાં મહત્વપૂર્ણ સુધારો થવાની અપેક્ષા છે, જે તેને વધુ વિશ્વસનીય અને મુસાફર મિત્ર બનાવશે. અમદાવાદ પોલીસ સુનિશ્ચિત કરવા માટે પ્રતિબદ્ધ છે કે નવા નિયમોનું પાલન થાય અને તે માટે નજીકથી દેખરેખ રાખવામાં આવશે.
મહત્વનો ડિક્લેરેશન કરવા માંગુ છું. ઘણી બધી આપણે શિકાયતો મળતી હતી કે ઓટો રિક્ષાઓમાં જે પેસેન્જરો પાસેથી જે ઓટો રિક્ષાવાળા છે એ પૈસા બહુ વધારે લે છે, કોઈ સિસ્ટમ નથી. 1 જનવરીથી જે ઓટો રિક્ષામાં જો મીટર નહીં લગાડવામાં કોઈ ઓટો રિક્ષાવાળા જે મળશે તો એના ઉપર પોલીસ ફાઇન કરશે અને બીજા ફાઇન પછી એના પરમિટ ભંગનો એ કેસ કરવામાં પરમિટનો કેન્સલ થશે અને પછી ડિટેન કરવામાં આવશે. એટલે આ ડિસેમ્બર માસ છે, અત્યારે હું તમામ ઓટો રિક્ષાવાળાના ડ્રાઈવર અને ઓનર્સને અપીલ કરું છું કે તમે એમાં મીટર લગાડો. અને ઇન્ટરેસ્ટિંગ વાત શું છે કે દર વર્ષે જે ઓટો રિક્ષા છે એનું રિન્યુઅલ થાય છે આરટીઓમાં. જ્યારે રિન્યુઅલ થાય એ ત્યારે એમાં મીટર લગાડીને જાય છે. મીટર લગાડીને જાય ત્યાં એનો પાસ થાય. એટલે ટૂંકમાં આ છે કે તમામ ઓટો રિક્ષાવાળા પાસે એનો મીટર છે, પણ એ ઘરે રાખે છે, એનો ઉપયોગ કરતા નથી. એટલે આપણે આ ડિસિઝન લીધું છે કે 1 જનવરીથી એનો એન્ફોર્સમેન્ટ કરવાના છે.